rajkot શહેરમાં કરુણા ફાઉન્ડેશન સહિતની સંસ્થાઓ પક્ષીઓ માટે સતત દોડતી રહી. rajkot શહેરમાં જુદી જુદી સોળ સ્થળ પર પક્ષીઓ માટે ટેમ્પરરી હોસ્પિટલ ઊભી કરવામાં આવી. મકરસંક્રાંતિના એક જ દિવસે હજાર જેટલા પક્ષીઓને દોરીના કારણે થયા ઈજાગ્રસ્ત, જેમાંથી બસો પક્ષીઓના મોત થયા. હજુ પણ ઈજાગ્રસ્ત પક્ષીઓ આવી રહ્યા છે.
Dhirendra Kanabar, trustee, Animal Helpline Rajkot. અમારા ટોટલ છ આવા કંટ્રોલ રૂમ છે જ્યાં પતંગના દોરાથી, તીક્ષ્ણ દોરાથી પક્ષીઓ ઘાયલ થાય છે થાય છે એવા છ સેન્ટરો અમે રાજકોટમાં ચાલુ કર્યા છે. અત્યારે આપ જ્યાં વાત કરી રહ્યા છો એ ત્રિકોણબાગ ખાતે પણ આ કંટ્રોલ રૂમ આપ વિડીયોમાં નિહાળી રહ્યા છો. ટોટલ લગભગ પોણા પાંચસો કેસીસ પક્ષીઓની સારવાર માટેના સંસ્થામાં આવ્યા છે અને ગઈકાલે સાંજે સુધીમાં અમારી પાસે એવો ફિગર છે કે સારવારમાં આવ્યા હોય અને ચાલુ સારવાર હોય એમાંથી છ જેટલા પક્ષીઓના મૃત્યુ થયા છે. આવા તો હજારો પક્ષીઓ પતંગના દોરાથી દર વર્ષે મૃત્યુ પામે છે અને હજી ચાલુ જ છે. હા, અમારા સિવાયની ઘણી બધા આવા ટ્રસ્ટો છે જે પક્ષીઓનું આવું સુંદર કાર્ય કરી રહ્યા છે. એ ઘણી બધી જગ્યાએ રાજકોટમાં સ્ટોલ છે જ અને ત્યાં પણ સારવાર માટે ચોક્કસપણે આવા પક્ષીઓ આવતા જ હોય છે. પ્રથમ તો અમારી ખાસ રિક્વેસ્ટ એ છે કે બિલકુલ પતંગ ન ઉડાડો, કારણ કે તમારા નિર્દોષ આનંદથી હજારો પક્ષીઓના જીવ દર વર્ષે જાય છે, એટલે પતંગ ન ઉડાડવી જોઈએ. બીજું, ઉડાડો તો તમારે તીક્ષ્ણ દોરો છે, જે કાતિલ દોરો છે, કાચનો માંજો માંજો પાયેલો દોરો છે, એવા તો ન જ વાપરવા જોઈએ. સામાન્ય દોરા વાપરી અને તમે પતંગ ઉડાડી શકો છો, અથવા તો દસથી પાંચ વચ્ચે જ તમે પતંગ ઉડાડવાનું રાખો તો વધારે સારું. તો પક્ષીઓ છે એ સામાન્ય રીતે આકાશમાં ઓછા જોવા મળતા હોય છે. આ અભિયાન તો અમે આજ સાંજ સુધી અહીં ત્રિકોણબાગ ખાતે ચાલશું, પણ અમારી હોસ્પિટલ છે એ તો ચોવીસ કલાક કાર્ય કરતી હોય છે, એટલે બને એમ છે દસેક દિવસ સુધી આ બધા કેસીસ આવતા રહેશે, કારણ કે ક્યાંય દિવાલ ઉપર, ક્યાંય મેડી ઉપર, ક્યાંય અગાસીમાં દોરા લટકતા હોય છે, ઝાડ ઉપર દોરા લટકતા હોય છે કે ક્યાંય તાર ઉપર દોરા લટકતા હોય છે, એને કારણે તો હજી પક્ષીઓના ઘવાનું ઘવાવાનું બનશે જ. તો લગભગ દસેક દસેક દિવસ સુધી આ કેસીસ આવ્યા કરશે.